જય સ્વામિનારાયણ મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય ને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. મિત્રો, એક સરસ મજાની વાત કહી દઉં. જજ સાહેબને ઘેરે એવી ઘટના ઘટી કે જજ સાહેબની મમ્મીને અને પોતાની પત્નીને જરીકે એકાબીજાને ભળે નહીં, સાસુ વહુને. એટલે એવું બન્યું એવું કે જજ સાહેબની માં કંટાળી ગઈ અને જજ સાહેબ એની માં કહે કે હવે મને વૃદ્ધાશ્રમમાં મૂક્યા. એટલે જજ સાહેબ કહે કે વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવું તમારી કિંમત કાંઈ ન રહે. એ કે નહીં, આ બીજો આ ભળે નહીં, કાંઈ તને કાંઈ હારે નહીં, બીજું કરવું હું? એટલે પછી જજ સાહેબ જ્યારે નોકરીએ ગયા હોય ને ત્યાંથી પછી ઘેરે આવે ને ત્યાં કાળો દેકારો બગડાટી બોલતી હોય. પછી ઘેરે આવે તે ઘડીક શાંત રહે, વળી જાય એટલે માયાથી કાળો દેકારો બોલતો હોય અને જજ સાહેબની મમ્મી રોતી હોય ને એવું બધું હોય. એટલે એવું હાલ્યું ઘણા ઘણો સમય સુધી. પછી જજ સાહેબને આમ થયું કે લઈને એવો મૂકી આવું. ત્યાં જજ સાહેબ મૂકવા ગયા વૃદ્ધાશ્રમમાં. તો ત્યાં કોઈક મેન માણસ હોય ને તો બધા આવો આવો મળ્યા કરવા જજ સાહેબનું, કારણ કે બહુ આબરૂદાર માણસ હતો, કિંમત મેળવેલી હતી અને સાચો માણસ હતો, કોઈ દી અન્યાય ક્યારેય કર્યો નહોતો. એટલે પછી ગાડીમાંથી ઉતર્યા એટલે મીડિયામાં બધા આવકારો દેવા હતા. ઘડી ક્યાં હતા જજ સાહેબની મમ્મી ઉતર્યા. એટલે એને એમ હશે ક્યાંક દાન કરવું હશે એમ, બીજું કંઈ એવું ખબર નહોતી કે એની મમ્મીને મૂકવા આવ્યા. એ કે મારે મારા મમ્મીને મૂકવા આવવા છે, મૂકી જવા છે એવું બોલ્યા. તો ઓલા જે મેન માણસ હતો કે અરે જજ સાહેબ, તો તો તમારી કિંમત શું રહે, કેમ તમારે માને મૂકવા આવવા પડ્યા? એટલે કે એમાં એવું છે કે મારી પત્નીને અને મારી મમ્મીને બિલકુલ ભળે નહીં. મારી પત્ની આખો દી એને જેમ તેમ કીધા કરે અને એ ત્રાસી ગયા છે એમ, નકર વાઘ તમારી પત્નીનો છે એવું બધું કીધું. તો કે હા બરોબર છે. તો એ કે જજ સાહેબ, તમે તો કોર્ટમાં નિર્ણય લેતા હશો, એ જેનો વાંક હોય એને તમે સજા કરો કે નિર્દોષ માણસને સજા કરો? એ કે એ તો વાંક હોય એને સજા કરવી, નિર્દોષને થોડી કરાય. તો કે તમે તમારી માને ન્યાય દેવામાં બહુ મોટી ભૂલ કરી ગયા છો. એટલું જ બોલ્યા ઓલા ને ઓલાએ બધું એનું લઈ લીધું, થેલા ને બધું લઈ લીધું અને તરત મૂકી દીધા થેલા. અને જજ સાહેબે એને ઓલું કીધું ને ઓલા એના માણસે કે તમે તમારી માનો ન્યાય દેવામાં બહુ મોટી ભૂલ કરી ગયા છો. એ જજ સાહેબના મગજમાં બેસી ગયું. એટલે ઘેરે તો આવ્યા પણ જજ સાહેબના મોઢે નૂર નહોતો રહ્યો હસોડો. પછી એક દી એને જોયું એટલે પણ એને આખો દી 24 કલાક ઓલો જે બોલ્યા હતા ને એનું યાદ આવ્યા કરે. પછી જજ સાહેબ એક દી નોકરીએ ગયા ને બીજા દી નોકરી જવાની બંધ કરી દીધું અને બારણું કરી દીધું બંધ. એ કે હવે કાંઈ નથી મારે કરવું, હવે છે ને મારે આત્મહત્યા જ કરી નાખી એવો નિર્ણય લઈ લીધો કે મારી માને જો હું હાચવી ન ગયો, એવડો મોટો મને સાહેબ કરાવ્યો, મોટો ભણાવીને મને મોટો જજ સાહેબ બનાવ્યો કાળી મજૂરી કરીને, અને તોય જો હું હાચવી ન ગયો તો મારી આ જિંદગી કામની હું. અને એણે નિર્ણય લીધો ભૂખ્યા તરસ્યા રૂમમાં મરી જવું છે, હવે બીજું કાંઈ કરવું નથી. બારણું બંધ કરી દીધું અને એક દી ખાધા વગર નહીં રહ્યા હતા, એની પત્ની ને એના બે છોકરા હતા ને એ બધા મીડા ખખડાવવા. એ કે આ તો કેમ ખોલતા નથી ને કાંઈ જાતા નથી, બોલતા નથી કાંઈ. તો એક દી ગયો તો પછી આના ગામના ભેગા કર્યા. તો જજ સાહેબ કોઈ બાવણું ખોલે ને કાંઈ નહીં. અને પછી ગામના ભેગા થઈને અને બાવણું તોડીને અંદર કર્યા. તા તો એ ભૂખ્યા તરસ્યા એમનું નિમાણા થઈને બેઠા હતા. એટલે ગામના લોકો કે તમે કેમ આમ બેસી ગયા છો, ઊભા થાવ એમ. એ કે નહીં, હવે મારે કાંઈ જીવવામાં હવા જ નથી, કે મારા બાને હું એટલો આવડો મોટો જજ સાહેબ થયો ને જો વૃદ્ધાશ્રમ મેં કહ્યો તો મારા આ જિંદગી કામ નહીં હું. પછી એ બારણું ખોલ્યું ને એટલે જજ સાહેબ સીધા એના મમ્મી પાસે વૈયા ગયા કે મારે વૃદ્ધાશ્રમમાં જ રહેવું છે ને હું અહીંયા અમે જિંદગી પૂરી કરશું. એવી રીતે રહીને એ નીકળી ગયા હતા. તો એની પત્ની ને એના છોકરાને ટોળું આવ્યું વાહે ગડક્યું હતા. એ કે એની જજ સાહેબની પત્ની કે મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈને આવી ભૂલ નહીં કરું, અને માફી માગી. અને જે એના બાના પગમાં, એના હાઉન પગમાં પડી ગઈ અહીંયા વૃદ્ધાશ્રમમાં. એ કે મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું કોઈ ખોટી રીતે તમને ત્રાસ નહીં આપું. પછી જજ સાહેબને એની માની પાસે વૃદ્ધાશ્રમથી બહાર આવ્યા, પછી આખી જિંદગી વ્યવસ્થિત હાચવા. એટલે જજ સાહેબની જે પત્નીની ભૂલ હતી ને એ સમજાઈ ગઈ. એટલે ઘણા લોકોને ભૂલ સમજાય છે એનો વાંધો નથી, પણ ઘણા નથી સમજતા.
હા,
આવું બની જાય સત્ય ઘટના. એટલે આવી સત્ય ઘટના બની ગઈ છે. જય સ્વામિનારાયણ.
ગુવારનું શાક બનાવવાનું છે. અજમાનો વઘાર કરવાનો ગુવારના શાકમાં.
હા તો હા, ન અજમા મને હોય.
અજમા હારા લાગે ગુવારના શાકમાં, અજમા હારા લાગે. એટલે મસ્ત મજાનું ગુવારનું શાક. રાઈ, જીરું, મેથીનો ભૂકો અને અજમાથી વઘારવાનું છે. સરસ મજાનું શાક બનશે. ગુવાર કી સબ્જી. ટમાટર,
સરસ મજાનું ગુવારનું શાક બની ગયું છે ભાઈ.
ચટણી, હળદર, ધાણા જીરું અને નિમક. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કુંદનબેન જોશીની કોમેન્ટ હતી કે સરસ ઓળો બનાવ્યો, બાજરાના રોટલાને ઓળો, મોંમાં પાણી આવી ગયું.
<laughs> કે ખાવા આવો ચલાલા.
હા, આ બાજુ આવો તો આવો. કચ્છથી કુંદનબેન જોશી. મસ્ત મજાનું શાક બની ગયું છે, જોઈ શકો છો.
આમાં સેજ એવું પાણી નાખવાનું, થોડીક વાર એને ચડવા દેવાનું, પછી પાણી નાખવાનું અને પછી ઢક્કન બંધ કરવાનું. અને ધીમે ગેસે શાક બનાવીને એટલે સુલા જેવું શાક થાય, લોયા જેવું જ.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી બલિહારી જાઓ માધવ દાસ, અવસર આવો નહીં. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
હરે કૃષ્ણ મહારાજની જય, રાધા રમણ દેવની જય, શ્યામ મહારાજની જય, વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી.